તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો ક્લિપ વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે મહેશ રબારીનું અવસાન થયા બાદ સોશિયલ મીડિયા પર ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર પણ કરી લેજો, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે કચ્છી કોયલ તરીકે ગીતાબેન રબારીને ઓળખવામાં આવે છે અને આખા ગુજરાતની અંદર ગીતા રબારીની બૂમો પડતી હોય છે દોસ્તો. ત્યારે હાલ અત્યારે દુઃખના સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે મહેશ રબારીનું અવસાન થયા બાદ એમ કહેવાય છે કે અત્યારે ઘણા બધા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે મહેશ રબારીનું આવી રીતે મોત થયું છે, આવી રીતે મોત થયું છે, પણ એવું કાંઈ નથી. હાર્ટ એટેકના લીધે મહેશ રબારીનું અવસાન થયું છે દોસ્તો. હાલ તમને ખબર જ હશે કે ગીતાબેન રબારીના પણ સોશિયલ મીડિયા પર ઘણા બધા ક્લિપો અને વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. એમાં ગીતાબેન રબારી એના ભાઈ માટે પણ એક ગીત પણ ગાયું હતું. સોશિયલ મીડિયા પર એ પણ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગીતાબેન રબારીને કોણ નથી ઓળખતા, પીએમ મોદી પણ ઓળખી શકે છે દોસ્તો. હાલ અત્યારે એમ કહેવાય છે કે ગીતા રબારીના ભાઈનું અવસાન થયા બાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો અને પોસ્ટરો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે ગીતાબેન રબારી છે એના પરાયા ભાઈ એમ કહેવાય છે કે મહેશ રબારી હતા અને એ પણ અવસાન પામ્યા છે દોસ્તો. ત્યાર પછી સોશિયલ મીડિયા પર ઘણા બધા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર લખવાનું ભૂલશો નહીં દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર પણ કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.